એ અહીંયા ક્યાં ગુડાસ? એ ભીમલા, એ તારી બાપ આ પેટીની કાંઈક વ્યવસ્થા કર. જો અહીંયા આવ્યો ને તારો બાપ તો આપણને બેયને ધરવી દેશે.
એ ધર્યું તો મને દીધો, તારું બાપ બેહાતુંય નથી બેહાતુંય. હવે પેલા સા બનાય પછી જ બીજું બધું થાય છે.
એ ભીમલા, એ હવે આપણે તારા બાપ કાંઠે વી આયા છે. એ આ પેટી લેવા હાટે આપણે શું શું નથી કર્યું. તે ભલા માણા એટલો બધો માર ખાધો અને આ પેટીની વ્યવસ્થા તો કાંઈક કરીને પછી તમ તારે તને રેડિયા જેવો સા બનાવીને પાઈશ.
એ રેડિયો રેડિયો કરી અને ચાર વાર સાલ ઉતારી. એ હવે તને શરમ છે? હે, તને શરમ છે? આ સાની માનીનો મૂક ને.
એ ભીમલા, તું સાહ સાહ કરીને જ અપસકન કરે. જો અશ્કેલ પાછા સાહ પીવા રહીશું ને તો પાછા હલવાઈ જઈશું.
એ ભગત, તું ગમે તો કોણીએ ગોળ છોટાય ને, પણ નો માનવું એટલે નો જ માનવું.
અરે ભૂરા ભગત, હજી હાથમાં પેટી લઈ તું શું કરે?
ના ના જાડી, તો આ પેટી શું ખાઈ જાવ ખાઈ જાવ? એ તો જાડી શું લાગી છો, એ પોરો જ નથી લેવા દેતી.
એવું નથી ભૂરા ભગત, તમારો ભાઈ તમારા ગીર્યા પાછો આવશે ને તો પેટી પાછી લઈ જશે, પછી પાછો પુ પુ મંડી જાય છે, હું પાછી હેરાન.
એ લાડી, તું શું તંબુરો હેરાન થા? એ હેરાન તો તારો બાપા હું થઈ ગયો, હમણાં હું એ નથી શકતો.
એ ભીમલા, ઈશે ભલા માણા હવે ટાઢો પડીને.
એ ટાઢો ક્યાંથી પડું? મારે લાલચ છે ની સાની તે પાયો કે નતો તોલો જ આમ આમ કર્યો.
એ આમ જો ભીમલા, તું ગાયો ઘા લુગડા બદલાય અને આ તારું થોબડું ધો અને આ પેટી રહીને એ ગાયો ઘા તળાવમાં નાખ્યાય. તું પાછો આય ને તાર રગડા જેવી સા બનાવીને રાખું.
અરે શું કીધું?
હા હા, રગડા જેવી સા પાવ.
માણા નથી કહેતા કાં જાજી ભક્તિ કરો તો ભગવાન જડે અને કાં જાજુ પાપ કરો તો ભગવાન જડે. ભક્તિ તો કરતો તો તા ઓલા બાપુ આયા અને પેટી લઈ ગયા. હવે મારે ભક્તિ કેમ કરવી? પણ જો ને હવે પાપ કરવા દે, ભગવાનને તો મેળવવા જ છે. લાય ગામના તલાવે જવા દે, અને તલાવે કોઈ પાણી પીવા આવે ને તો પાણી એ નથી પીવા દેવું, અને પાણી ભરવા આવે ને તો પાણી ભરવાય નથી દેવું. ભગવાનને એમ થવું જોઈએ કે આને દર્શન દેવા જોઈશે. લાય હેડો જાવ.
આમ જો ભીમલા, એ આલે આ પેટી ઠેઠ ગામના તલાવ લગન ક્યાંય ઊભો રહેતો નહીં અને જઈ અને સીધી તલાવમાં ઠોકી દીજે. એ એટલે આપણે આ પેટીનો દાંડો જાય.
જો પાછો આવું તા સા બનાવીને રાખજે, નકે મારો મરાઠી માણસો જાગી જાય છે.
એ હો બાપા જા. એ જાડી, એ હવે આમ હરખાવું નથી, આમ સાની માની ની બર્તન ગોતીને ઝૂલો હરગાય.
હા દાદા.
અહીંયા મોકામાં જ ઊભું રહેવું છે. કયો ગામનો પાણી ભરવા આવે મારે જોવું છે, અને કયો ડેડકો ચાલુ કરવા આવે છે. ભાઈ આમણામ ન રહેવાય, કયો ઓળખી જાય ને તો સરપંચને વાત કરે ને તો સરપંચ ઊભો નહીં રહી શકે. એટલે મોઢું બંધ દઉં, એટલે ઓળખે તો નહીં. મારો બેટો ભીમલો ટકારો કાંઈક લઈને આવે છે, પણ ભીમલાથી જ મુહૂર્ત કરવું છે.
મારું બેટું ક્યાં ઉતરે એવું છે? આ જીકવા દે મારું.
ઓય, આ બચકામાં શું હે?
કઈ નહીં.
મેક નીચે મેક. ભીમલાને પૂછ્યું ને કે થેલીમાં શું છે તો કીધુંય નહીં. આમાં નક્કી કાંઈક હિસી હારું હારું. લાય, અહીંયા ખોલવા નથી રહેવું, ગીરી ગયા તવા દે.
દાદા, સાતો પાકવા આવ્યો.
એ મંગુડી, એ રેડિયા જેવો બનાય, એ નકર ઓલો ભીમલો નહીં માને.
એ હા દાદા.
મારી બેટી, આ ભીમલાને હારી વાર લાગી જઈ. આ પેટી તલાવે પોગાડી હોય તો હારું.
એ દાદા, ભીમલો હવે નહીં આવે ને તો તપેલી બની જાય છે.
હા, એ તો હવે ઉતારી લે. ભીમલો તો આવી ગયો.
હે?
એ ટકારા, એ મોઢું ઇંચિન કરે.
દાદા, પેટી તો કાળા લુગડા વાળો લઈ ગયો.
એ
તારી જાતની જાડી આ સા હતું તો સાત દાણ માર ખાધો, તું ઢોરીને બેઠી.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા,
એ ભીમલા, એ રેવા દે, એ રેવા દે.
તારી જાતની જાડી ક્યાં જાસ?
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે.
ઓરે ટકા,
તો કે ને સા બનાવે.
એ બનાવું છું મારા દાદા. એ ઘડીક પોરો લેને. અને આ ઝાડીએ ઢોરીને બેઠી સા. એ હવે જા તપેલી ધો.